સુરત ખાતેથી કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે પરિસંવાદનો કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. તેની સાથે પશ્ચિમ કચ્છના મુખ્ય મથક નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે તાલુકાના તમામ સરપંચો, વિવિધ સમાજના અગ્રણીઓ, બૌદ્ધિક લોકો સાથે પશ્ચિમ કચ્છ એસપી પરિસંવાદ યોજાયો હતો. એસપી વિકાસ સુંડાએ કહ્યું હતું કે ડિજિટલ યુગમાં ગુનાઓની પેટર્ન બદલાઈ છે, ત્યારે ગામના નાગરિકોની જાગૃતિ ગુનાઓને ડામવા સૌથી મોટું પરિબળ ગણાય છે. સરહદિયા વિસ્તારમાં લોકો જાગૃત છે. ઓપરેશન સિંદૂરની વાત કરતા કહ્યું હતું કે જાગૃત નાગરિકો થકી દુશ્મન દેશના જે પ્રહારો હતા, ડ્રોન ઉડાડવા સહિત તેનાથી અવગત સરપંચો અને નાગરિકો જાગૃત રહ્યા હતા. તેમણે દરેક સરપંચોના વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ સંગઠન ભાવના મજબૂત બને તેની વાત કહી હતી અને સરપંચો તથા પોલીસ સાથે રહી ગામમાં બનતા ક્રાઇમના ગુનાનું પ્રમાણ ઓછું લાવવા પ્રયાસ કરે સહિતની વાત મૂકી હતી. પીઆઈ અશોકભાઈ મકવાણાએ સ્વાગત પ્રવચન કરતા કાર્યક્રમનો હેતુ સમજાવ્યો હતો. આ અગાઉ અલગ અલગ ગામોમાં પોલીસ સરપંચો ગામ લોકો સાથે બેઠક યોજતા હવે તાલુકા મથકે બધા જ સરપંચો એકત્ર થયા હતા. કાયદો વ્યવસ્થા, સુલેહ શાંતિની વાતો એક મંચ પર થાય છે. અલગ અલગ પોલીસની કામગીરી, વિચાર વિમર્શ, 2024થી મુખ્ય ત્રણ નવા કાયદા અમલમાં છે તેની માહિતી આપી હતી. ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી કેમેરા મેટન કાર્યક્રમ, મિલકત સંબંધી ગુનાઓ મેટરની નિમણૂક તથા તેરા તુજકો અર્પણ પોલીસ દ્વારા કઈ કઈ કામગીરી કરવામાં આવે છે. ટ્રાફિક સાયબર કાફે, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી, ડ્રગ્સ નશાખોરી સહિતના વિષયો આવરી લીધા હતા. કોમલબેન ચાવડાએ સાયબર ક્રાઇમ અંગે પૂરક માહિતી આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા તમામ પોલીસ સ્ટાફે જહેમત ઉઠાવી હતી. નાની બાલિકાઓએ એએસપી વિકાસ સુંડાનું કુમકુમ તિલક કરી સન્માન કર્યું હતું. બાળકો સાથે એસપીએ સંવાદ કર્યો હતો.